લાડવામાંથી રૂપિયો કાઢવા હાટું થઈને લાડવા ભાંગી નાખતા, ન નીકળે તો લાડવો પાછો આખો આમ ભેગો કરીને પાછો મૂકી દે. હેલો ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં થશો ને? આપણે મજામાં છીએ ને. હમણાં બ્લોગમાં થોડુંક કન્ટિન્યુ વિખાય હતું, એક વિખાઈ ગયું છે, થોડુંક સેટિંગ વિખાઈ ગયું છે એટલે બ્લોગનું. તો હમણાં થોડાક દિવસ પછી કન્ટિન્યુ બ્લોગ આવવા મળશે. તો આજે છે ગણપતિ બાપાની ચોથ, તો ગણપતિ ચતુર્થીની તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છા અમારા પૂરા પરિવાર તરફથી, તમારા આખા પરિવારને. તો હાલો ફેમિલી, અત્યારે કાજુ બનાવે છે લાડવા. આ ભાઈ જો કંઈક લઈને રખડે છે અને લાડવાની તૈયારી કરે છે એ. તો ફેમિલી તમને બતાવશું, આ બાજુ ગણપતિ બાપાના લાડવાના ઓલા બની ગયા છે અને હવે હમણાં એ પછી આનું સુરમું બનાવશે. અને આ બધી વસ્તુ આવી ગઈ છે. ઓ અંજવાળા કર્યા હોય ને, અંજવાળા પાથર્યા એને જો. અને એને પાછો ગણપતિ બાપાની થાળી તૈયાર થવા મળી છે અને એને પાને હક નથી થતો હોય ક્યાંય. હું કામ ખબર એને આવું બધું કંઈક હોય ને એટલે આમ ઉત્સાહ કંઈક વધારે પડતો હોય. આમ જો, આમ જો, જો જોયું, આવું છે બધાને હક નહીં થાય. તો હાલો ફેમિલી, હવે આ બધું તૈયાર કરીએ પછી પાછા તમને હમણાં મળીએ. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આવા અવનવા વીડિયો તમને અમારા જોવા મળે. તો મિત્રો જો અત્યારે ગણપતિ બાપાનું આસન કાજુ તૈયાર કરવા મળી છે અને આ ઢીંગુડી જો નખ ખાય જો ગંદી બચ્ચી, એને હક નથી થતો, ક્યારનો હક નથી થતો. અને ગણપતિ બાપાને હમણાં તો બેહાડી દેવાના છે.
આવી ગયા.
ઈ હું ઈ શું કરે છે? એને પર ફૂલ ને એવું બધું કાઢે છે. હમણાં ચાલો બાપાને પધરામણી કરી દઈએ પછી પાછા તમને બતાવીએ. અને ઓલી પાછું આ બધું તળાઈ ગયું છે લાડવાનું જો.
હા.
તો હમણાં આમાં દળી નાખશે, દળીને પછી પાછું સુરમું બનાવી લાડવા વાળી દેવું. હાલો ફેમિલી, થોડોક પાછા લાગી જાય કામે. હું નહીં તે હમણાં વાર છે હજી ગણપતિ બાપાને. તને હક નથી થતું કા? ગાંડી તેમાં ગાંડી છો ને તો તો કેવી છે? ડાય છે એમ? ફેમિલી જોવા સુરમું ધીમે ધીમે નીકળવા મળ્યું છે, આમાંથી દળવા મળી છે. આ જો રણકાવી દો બ્લેન્ડરને, રણકાવી દે, આમ જો જામ કરી દે. આવ આવું છે બધું ફેમિલી. ઝડપી કામકાજ હાલે હો. તો પેલા તો આમ લગ્નમાં આવું સુરમું કરવાનું થતું તો સામે આમ બે જતા હથોડા લઈને લાકડાના
લાકડાના થોડા હું કામ
લાકડાના હથોડા આવતા, હા ઢીબ્બાના ઢીબ્બાના. પછી આના સુરમું બનાવીને પછી લાડવા બનાવતા.
એવું હવે ક્યાં એવું રહ્યું છે?
હાલો ફેમિલી, સુરમું થઈ ગયું છે તૈયાર. આમાં બધું ઘી ને એવું જે કાંઈ નાખવાનું નાખશે, પછી પાછા બાપાના લાડવા બનાવવા મળીએ. બુરું બુરું છે ને, દળેલી ખાંડ છે,
બુરું દળેલી ખાંડ તો બુરું તો બધું એક જ એક જ તે ને બીજું ખાંડ ને દળ નાખો બુરું
બધું એક જ કહેવાય. ઓ એટલે બધું બહુ ગેલા થઈ જાય. હું
એટલા જ થાય હોય જ તે ને પછી શું વાત કરે.
હે તને કઈ હક નથી થતું ને ઢીંગો? હક નથી થતું ને તને? ગંદી બચ્ચી છે. ક્યાં બેસી ગયા છો તો? આવી બાંગરી છોકરી કોના ઘરે છે અમને કમેન્ટ કરીને કહેજો હો. બાંગરી છે ને તો ભૂલી ન થતા એમ કે હો. લાડવા ભાઈ એક નંબર બનાવશો બાપાના જો. હમ શું છે
હાલો વાહ તો મારો.
જો, કાજુ ને જામો છે, બદામ ને દ્રાક્ષ ને દ્રાક્ષ બહુ મસ્ત છે, એક નંબર દ્રાક્ષ છે મોટી. આ બબલી નાખવાનું છે આમાં તો તોડેલું પડ્યું ને
હા હા ના યાર પડ્યું છે અહીંયા.
ટોપરું છે.
હમ.
હમ આ હું જોતી છે આમ જોતી ક્યાં ગરી ગઈ તું? ત્યાં હું જોયા કરતી ગો? હે
હવે ઘી ઊનું કરી નાખી દો આમાં, લાડવા તૈયાર.
બરાબર મેળવી જ નાખ.
હમણાં મેળવે જ
બાપાના લાડવા હમણાં તૈયાર. ફેમિલી તો આને ઘી ગરમ કરીને નાખી છે જો, અને ઘી નાખીને પછી ચૂરમું તૈયાર કરવા મળી છે, પછી વાળવા મળી છે લાડવા. હે આપણા આમાં રૂપિયા કાઢ્યા કે નહીં?
હવે
હે રૂપિયા નાખવાના છે એમ કરીને જેટલા લાડવા કરી બધા એમને એકમાં ન નાખ દે, બધા એમ નખાય, મજા આવે પણ.
નાખવાના બધા એમાં ન હોય ગાંધી આ કઈ જેઠાલાલ જેમ કરવાનું દયાએ કીધું એને ગોડે.
આપણા ફેમિલી નાના હતા ને ત્યારે એવું કરતા હો, લાડવો કાઢવા હાટું, એટલે લાડવામાંથી રૂપિયો કાઢવા હાટું થઈને લાડવા ભાંગી નાખતા. ન નીકળે તો લાડવો પાછો આખો આમ ભેગો કરીને પાછો મૂકી દે. ત્યાં જો કે એમ તો મમ્મીને જ કહેતો, બા કહું છું, મારા બાને ખબર પડી જાય કે લાડવા કોઈને આમાં ભાંગીને રૂપિયા કાઢેલા છે, એમ એવું કરતા હો. રૂપિયા હાટું થઈને બધા લાડવા ભાંગી નાખતા. કોણ કોણ આવું કરતા અમને કમેન્ટ કરીને પાછા કહેજો. ગરમ હોય મૂકી દે અને શાખો નહીં, ગણપતિ બાપાનું છે.
ગરમ હોય, ઊનું ઊનું. જો પાંચ સિક્કા નાખવાના છે.
ના જાઓ ભાઈ, પાંચ સિક્કા જો લાડવાની ફૂલ તૈયારી હો ભાઈ. સિક્કા ઝાઝા નાખ, એમ ન કરે લાડવો વાળતો જાય ને એમ એક એક મૂકતો જવાય.
હમ. <laughs> એટલે તમારે ખબર પડી જાય એમ.
ના ના ખબર તો સમજો, પણ બધા લાડવા રૂપિયા નાખે, મજા આવે યાર. એ મજા ક્યાંક અલગ હોય.
ગરમ.
તને ખબર પડી જતી છે ને હે કે કયા લાડવા પૈસા નાખેલા છે એમ?
હા હા, એક ડીશ લઈ લો ને ગણપતિ બાપાના.
કોની આમ એમ કરે છે? રિહાઈ ગયો એ સાંધા મામા આમ એમ કરતી છે હોય. અને પાછો ગણપતિ બાપાના લાડુડી તૈયાર થવા મળી છે, મસ્તીની નાની નાની છે, આ તૈયાર કરવા મળી છે. આજ ફેમિલી અમે સાંજે લાડવા બનાવી છે ગણપતિ બાપાનું કામ કે આપણે ગયા હતા કામે, અને કામેથી જો કે વહેલા પતાવી દીધું. બપોરનો દીનો પ્લાન જો કે હતો, આમ ગણો તો સવારનો પ્લાન હતો કે ભાઈ બપોર લાડવા નથી બનાવવાના, સાંજે જ બનાવવાના છે, હું વહેલો આવું ત્યારે, એટલે આમ મજા આવે અને વ્લોગ એ વ્યવસ્થિત મસ્તીનો બને.
આમ તો બપોરે બધાય ખવડાવ્યા હોય કે નહીં, તો પછી સાંજે આપણે ખવડાવવા પડે કે નહીં, એટલે એમ હાંજનું રાખ્યું છે.
કારણ હા હા આવું છે બધું ફેમિલી. તો હાલો હવે લાડવા વળાવો મળી ઘડીકાને.
એટલે ગણપતિ બાપાના બની ગયા.
ગણપત બાપાના પાંચ લાડવા બની ગયા છે. આને ક્યાં હક નથી થતો. આમ જો આમ જો આખી કાથરોટ લઈને આવી જો. પેલા ઝારવાના ગણપતિ બાપાના લાડવા લાવી, પછી આમ જો આખી કાથરોટ લાવી જો. આને પણ ક્યાંય હક ન થાય. હક થાય તને? ન થાય જો, ના પડી ન થાય. લે આવી છે આ થોડી બાંગરી જો. આને પણ પૂજાનું બધું તૈયાર થઈ ગયું છે, પૂજા વિધિનું. બહુ મોજમાં આવી ગયો. કેમ તારે હું તારે પૂજા કરવાની છે ગણપતિ બાપાની? તો પૂછી છે ને તું મોઢા કેમ આંગળી જાય છે?
ગણપતિ બાપા ઉતાર હાલ.
હાલ ગણપતિ બાપાનો ઉતારો, ચાલો ચાલો કે બહાર ચાલો ગણપતિ બાપાને. હાલો આ આ લે બહાર દીધા ગણપતિ બાપાને. જો ગણપતિ બાપાને ત્રાસા બેસાડ્યા,
પણ ગણપતિ બાપા નવરાવાના છે.
હજી નવરાવાના છે ત્યાં બેહાડી દીધા. એટલે રીધી સીધીની પધરામણી થઈ ગઈ છે. વાહ ભાઈ વાહ. હાલો હવે બાપાને નવરાઈ દી, બધું સામાન તૈયાર થઈ ગયો છે.
હાલો ફેમિલી, હવે થોડોક બાપાની સેવા કરી લેવી. ફેમિલી, આ બાજુ જો અમારા માતાજીના દીવાબત્તી થઈ ગયા છે અને આ બાજુ ગણપતિ બાપાની બધી તૈયારી થઈ ગઈ છે. તો હાલો ફેમિલી, બધું હવે થઈ ગયું છે રેડી. તો બાપાની પૂજાને એવું કરી નાખી, બાપાને નવરે નાખી અને એની પાસે ઓલો ભાઈ દીવાબત્તી કરે છે, પાણી હારે કરી નાખ્યું છે અને પગડી નાખ્યા છે. તો હાલો ફેમિલી, આ બધા થઈ ગયા છે તૈયાર. તો હવે આપણે બાપાની બધી વિધિ કરી નાખી, પૂજા વિધિ. તો મિત્રો, અત્યારે અમે ગણપતિ બાપાને જો બેસાડી દીધા છે અને ગણપતિ બાપાને હવે આપણે નવરાઈ દઈશું, પણ પહેલા દહીં દહીંથી સ્નાન કરાવશું બાપાને. સમસી લાવી બધી કા સમસી દે.
ચોખા ચોળો.
મોટું બંધ કરી બેટા. રેડી?
રીધી સીધી સાંડલો કહીજો.
જય ગણપતિ બાપા, લાડવા જમી લેજો. કાઢી ગયો કે તો બાપાને પંખો બંધ કરી દે. હાલો બેટા, અગરબત્તી આમ તુલસી મને કેરામ ખોડી દેજા.
લાડવો મોઢે સુધી લઈ જાઓ, ખવડાવો, આપણો ભાવ.
જય ગણપતિ બાપા, લાડવા ખાઈ લેજો. જય ગણપતિ બાપા, લાડવા ખાઈ લેજો. જય ગણપતિ બાપા, લાડવા ખાઈ લેજો. ઢીંગો તમને બાપાને ખીજાઈ દીધી કા? હે બાપા, લાડવા ખાઈ લેજો ને અમારી કાંઈ પણ ભૂલ ચૂક થઈ હોય તો અમને માફ કરી દેજો. અમારે કાંઈ પણ વિઘ્ન આવ્યા આવતા હોય કે આવવાના હોય તેને હરી લેજો બાપા. ભૂલ ચૂક માફ કરી ધંધામાં લાભ દેજો, રાખજો. હાલ તું જય જય.
પગે લાગે ઉંદડી.
તો ફેમિલી, આ કાજલ અત્યારે પગ્યા લાગી છે અને અમે બધાએ પગ્યા લાગી લીધું છે. તો ગણપતિ બાપાને લાડવા જમાડી દીધા છે. તો ફેમિલી, હવે પછી બાપાને તો જમાડી દીધા, હવે અમે જમી લઈને બાપાના લાડવા અમે થોડાક ખાઈ લઈએ પ્રસાદી. હાલો તમે બધા પ્રસાદી લેવા. તો ફેમિલી, અમારો પ્રેમ ભાવ તો કંઈક બાપાને એમ આવો અમે વર્ણન કર્યો બાપા સામું કે બાપા અમે ગાંડા ગયેલા સીવી તો એ તમારા સીવી, અમારે જે કાંઈ પણ વિઘ્ન આવતો એને હરી લેજો. હવે અમે તો અમારા ઘરે આવી બાપાની પૂજા અર્ચના કરવી છે. તમે બધા કેવી પૂજા અર્ચના કરો છો જરાક અમને કમેન્ટ કરીને કહેજો. અને ફેમિલી, અમારો આજનો આ બ્લોગ ગણપતિ Ganesh chaturthi નો કેવો લાગ્યો? સારો લાગ્યો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય ગણપતિ બાપા.
લાવ સાંડલો કરી દો.
જો સાંડલો કહી દેજો મને, સાંડલો કરવાનું ભૂલાઈ ગયો.
સાંડલો નથી કર્યો.
બાપાને કર્યો, અમને બધા નથી કર્યો, જેનું બાકી છે.
લાય બેટા.
હાલો મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ, બાય બાય.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
બાય બાય.
ઢીંગો.
અને Ganesh chaturthi ની બધાને હાર્દિક શુભકામના. હે એમ ને? Bye bye.
Bye bye.